બેન, આપણી ઘરે લગ્ન પ્રસંગ આવે છે, ડિઝાઇનર અને પ્રીમિયમ જ્વેલરી આપણે લેવી ક્યાંથી?
અરે વિજયભાઈ, સુરતમાં રહેતા હોય ને થોડી ના વિચારવાનું હોય. ડિઝાઇનર અને પ્રીમિયમ જ્વેલરી માટે તો એક જ નામ છે, Narnarayan Jewellery Hub.
હા સર, તમે જે સાંભળ્યું એ બિલકુલ સાચી વાત છે. આપણે ત્યાં 100 રૂપિયાથી ઇમિટેશન ચાલુ થાય છે અને 925 સિલ્વરમાં 400 રૂપિયાથી ચાલુ થાય છે. જેમાં હેરિટેજ જ્વેલરી 2500થી સ્ટાર્ટ છે. એમાં ઓલ ડિઝાઇન આપણા પાસે અવેલેબલ છે, જેમાં સેટ, નેકલેસ, ઇયરિંગ, બ્રેસલેટ, હાથ પંજા, જુડા, ઓલ વેરાયટીઝ ડિઝાઇનનો ખજાનો છે અમારા પાસે.
અને એ ખજાનામાં કયું કયું વર્ક આવે છે, બેન?
Premium quality, long lasting plated છે. અમારી ખાસિયત એ છે કે પ્રીમિયમ પોલિશ અને સ્ટોન કાર્નિવલ બહુ ફેમસ છે અમારું. જ્વેલરીમાં અમારું ખુદનું મેન્યુફેક્ચર છે, એટલે અમે હોલસેલ ભાવમાં રિટેલ ભાવે જ્વેલરી આપીએ છીએ. અમે વિડીયો કોલમાં પણ જ્વેલરી બતાવીએ છીએ અને વર્લ્ડ વાઇડ પાર્સલ કરીએ છીએ, જેમાં યુકે, યુએસએ, કેનેડા, ઓલ કન્ટ્રીઝમાં અમે વિડીયો કોલથી બતાવીએ અને આ બધી જ કન્ટ્રીમાં અમારી જ્વેલરી જાય છે.
બેનો, મેં તો મારું જ્વેલરીનું શોપિંગ પૂરું કરી લીધું છે. ખૂબ જ ઓછી કિંમતમાં તમારે ડિઝાઇનર અને પ્રીમિયમ જ્વેલરી જો લેવી હોય ને, એક જ નામ છે, નર નારાયણ. બેન, એડ્રેસ ક્યાં છે આપણું?
અમારા બે શોરૂમ છે, જેમ કે Narnarayan Jewellery Hub Katargam અને નરનારાયણ જ્વેલર્સ મોટા વરાછા.
ચોક્કસથી વિઝિટ કરી લેજો.